જાફરાબાદના કડિયાળી ગામે આવેલા ગેલ અંબાજી માતાના મંદિરે મકવાણા પરિવાર તેમજ કડિયાળી ગામ સમસ્ત અગિયારમા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અગિયારમા પાટોત્સવમાં એકસો એકાવન કુંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કડિયાળી ગામ સહિત જાફરાબાદ, ઉના, રાજુલા, કોડીનાર, તલાલા સહિતના સમગ્ર ગુજરાતના ગામે ગામના લોકો આ મહાયજ્ઞના દર્શનનો લાભ લેવા માટે પધાર્યા હતા. કડિયાળી ગામે આવેલા ગેલ અંબા માતાના મંદિરે કડિયાળી ગામ સમસ્ત તેમજ મકવાણા પરિવાર દ્વારા આ યજ્ઞ દર વર્ષે આયોજન કરાય છે, જેમાં ઘડિયાળ એ ગામ સમસ્ત બે દિવસ સુધી ગામના ધુમાડા બંધનું પણ આયોજન કરવામાં આવે છે અને ગામના તમામ લોકો તેમજ તમામ મંડળો અહીં છેલ્લા પંદર દિવસથી સેવા કાર્યમાં જોડાયા છે. કડિયાળી ગામ ખાતે અગિયારમા પાટોત્સવમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી યજ્ઞશાળા તેમજ રસોડા વિભાગની મુલાકાત પણ લીધી હતી અને ધન્યતા અનુભવી હતી. આ ઉપરાંત આયોજકો સાથે યજ્ઞ વિશે વાતચીત પણ કરી હતી. અહીં ગેલ અંબે માતાના મંદિરે કડિયાળી ગામ સમસ્ત દર વર્ષે સમૂહ લગ્નનું પણ ભવ્ય આયોજન થાય છે, ત્યારે આજે વિશાળ જનમેદની સાથે આ અગિયારમા પાટોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ કડિયાળી મુકામે ગેલ અંબે માતાજીના એકસો ને એકાવન યજ્ઞ કુંડીના મને દર્શનનો જે લાભ મળ્યો છે અને માતાજીનો દર્શનનો જે લાભ મળ્યો છે, અને પચીસથી ત્રીસ હજાર લોકો અહીંયા ઉપસ્થિત રહી અને લોકોની ભાવના, લોકોની શ્રદ્ધા ને જોઈ અને પોતે હું ભાગશાળી ગણું છું પોતાને જાતને. અને દર વર્ષની જેમ આ વખતે પણ આ ગામના સેવાભાવી લોકોએ જે સેવા આપી રહ્યા છે, બે ત્રણ દિવસથી સતત હું જોઈ રહ્યો છું કે રસોડાની વ્યવસ્થા, આ લોકોને રહેવા કારવવાની વ્યવસ્થા અને બહાર ગામથી જે લોકો આવ્યા હોય મહેમાનોની વ્યવસ્થા કરી અને પચીસથી ત્રીસ હજાર લોકોની વ્યવસ્થા અહીંયા ઊભી કરીને આજે આ ગામ જે ધન્ય બન્યું છે, ત્યારે હું આજે માતાજીના દર્શનનો લાભ મને મળ્યો છે ત્યારે પોતાની જાતને પણ ધન્ય અનુભવું છું. દર વર્ષની જેમ આ વખતે પણ ગામના લોકોએ જે સેવા આપી છે એમને ખૂબ ખૂબ બિરદાવું છું, લાખ લાખ ધન્યવાદ આપું છું અને આવીને આવી રીતે દર વર્ષે સેવા આપતા રહે એવી આશા રાખું છું. જય શ્રી.
જાફરાબાદથી બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.